જેવી દુઃખની ઘડીને દુઃખનો દાડો બન્યો માવો, બન્યો માવો, બન્યો માવો. સરગાસણની ધરમ ધરતી જેવા દુઃખના વાયડા વાયા વઈ વાયા.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? આ દુઃખદ ઘટનાની ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. આપણા કરણજી ઠાકોર, તમને ખબર જ છે કે thakor family મિત્રો બ્લોગ આવતા હતા મિત્રો. એમના કરણજી ઠાકોર આપણા વચ્ચે નથી રહ્યા મિત્રો, તમને તો ખબર જ છે મિત્રો. અને આજે બેસણું રાખેલું છે ભાઈનું, તો મિત્રો તમને જોઈ શકો છો મિત્રો, દરેક કલાકારો આવેલા છે મિત્રો. તો તમને બતાવવાનું છે મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ગુજરાતી તમને ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા મિત્રો. એમની દિવ્ય આત્માને શાંતિ મળે મિત્રો. કરણજી ઠાકોરને મિત્રો આપણા વચ્ચે નથી રહ્યા ભાઈ, તો ઓમ શાંતિ લખી દેજો મિત્રો. અને તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, એન્ડ સુધી તો બન્યા રહેજો મિત્રો. અને ભાઈને શ્રદ્ધાંજલિ માટે જોરદાર ગીત ગાયું છે અને કેવું ગીત ગાયું છે તમને બતાવવાનું છે એન્ડ સુધી મિત્રો. અને તમને કેવું ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો આપણી ચેનલ ઉપર મિત્રો આવી ગુજરાતી ન્યૂઝ આવશે મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરજો અને ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા મિત્રો. તો ચલો, આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો, નેક્સ્ટ વિડીયો મળીએ છે, ત્યાં સુધી જોવા ભાઈને ગીત કેવું ગાયું છે એ કોમેન્ટ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ છે, ત્યાં સુધી જોવા વિડીયો અને ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા મિત્રો. અને શ્રદ્ધાંજલિ પાઠવજો ભાઈને મિત્રો, આજે બેસણું છે એટલે. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે છે, ત્યાં સુધી જોવા વિડીયો.
જેવી દુઃખની ઘડીને દુઃખનો દાડો બન્યો માવો, બન્યો માવો, બન્યો માવો. સરગાસણની ધરમ ધરતી જેવા દુઃખના વાયડા વાયા વઈ વાયા વઈ વાયા વઈ. તારાપુર સરગાસણમાં આજ મારા કેકે ની મારા કરણ ભાઈની યાદો રહી જી માદો રહી જી માદો રહી જી માદો. વાઘ જેવો મોણાય તો આજ ગુજરાતનો કોઈ કલાકાર એવો બાકી નહીં હોય જેને ચામુંડા સાઉન્ડની ઓળખોણ નહીં હોય, જેને મારા કરણભાઈની ઓળખોણ નહીં રાશી હોય, ઓળખોણ નહીં.